ભારતના પૂર્વોત્તર રાજ્યમાં એક રહસ્યમય ગામ છે. આ ગામને રહસ્યમય કહેવાનું કારણ જાણી તમને પણ આશ્ચર્ય થશે. આ ગામમાં માત્ર પચીસો લોકો જ રહે છે. જોકે તે ખૂબ જ શાંતિપૂર્ણ સ્થળ છે, પરંતુ તે એક વિચિત્ર કારણથી જાણીતું છે. આ ગામ સ્થાનિક અને પ્રવાસી પક્ષીઓના આત્મહત્યાના સ્થળ તરીકે વિશ્વવિખ્યાત છે. હા, ચાલો આજના નોલેજ કોર્નર પર હું પૂર્ણા સંઘાણી ભારતના એક એવા ગામે લઈ જાઉં. આસામના ગુવાહાટીથી લગભગ ત્રણસો ત્રીસ કિલોમીટર દક્ષિણમાં સ્થિત ગામનું નામ છે જટિંગા. આ જગ્યા દર વર્ષે સપ્ટેમ્બરથી નવેમ્બર સુધી હેડલાઇન્સમાં રહે છે. તેનું કારણ પક્ષીઓની સામૂહિક આત્મહત્યા છે. નવાઈની વાત તો એ છે કે જ્યારે પક્ષીઓ આત્મહત્યા કરે તે સમય સાંજે છ થી સાડા નવનો છે. આ કાર્યમાં માત્ર સ્થાનિક પક્ષીઓ જ નહીં, પરંતુ અહીંના મોટા ભાગના પ્રવાસી પક્ષીઓ પણ તેમાં ભાગ લે છે. અહેવાલો અનુસાર આત્મહત્યા કરનારા પક્ષીઓમાં લગભગ ચાલીસ પ્રજાતિના પક્ષીઓનો સમાવેશ થાય છે. જટિંગાની ભૂમિને સૌથી ડરામણી જગ્યાઓમાંની એક માનવામાં આવે છે. હજુ સુધી પક્ષીઓ દ્વારા સામૂહિક હત્યાનું કારણ જાણી શકાયું નથી. જોકે કેટલાક લોકોનું કહેવું છે કે આ જગ્યા શાપિત છે અને તેથી જ આવું થાય છે. કેટલાક લોકો એમ પણ માને છે કે અતિશય ચુંબકીય ક્ષેત્રને કારણે આવું થાય છે. જોકે હજુ સુધી તેનું ચોક્કસ કારણ જાણી શક્યું નથી.